તળાજા પોલીસ મથકમાં નોંધાયેલ છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનામાં બે વર્ષથી વોન્ટેડ આરોપીને અબડાસા પંથકમાંથી ઝડપી પાડતી નાસ્તા ફરતા મહુવા સ્કોડ ટીમ. મહુવા ડિવિઝનના નાસ્તા ફરતા કોડના in charge P S I R A Vadher તથા પોલીસ સ્ટાફ દ્વારા તળાજા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, ચોત્રીસ, એકસો વીસ સહિતની કલમો હેઠળ નોંધાયેલ ગુનાના કામના લિસ્ટેડ વોન્ટેડ આરોપી અબ્દુલ ઉર્ફે ખાલી ઉર્ફે રાજુ પટેલને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી શિરુવાંઢ ગામ, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ, ભુજ ખાતેથી પકડી પાડવામાં સફળતા મળેલ હોવાનું આજે બપોરે બે વાગ્યા દરમિયાન જણાવવામાં આવ્યું હતું. આ કામગીરીમાં police sub inspector R A Vadher તથા assistant sub inspector P R Sarvaiya તથા જે આર આહિર તથા જગદીશભાઈ સોલંકી સહિતના જોડાયા હતા.